શિવાની માથામાં ગુલાબ નાખી દીધું છે ને એટલે એમ કરે છે. એને એમ થતું છે માથામાં કાગતો છે. હાય રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે હવાર હવારમાં જ આપણે નાઈ ધોઈને તૈયાર થાય અને અત્યારે તો ઝરમર ઝરમર વરસાદ આવવાનું ચાલુ થઈ જશે. એટલે અત્યારમાં રાતે કોક કોક છાંટ આવતા હતા, પણ અત્યારે હાવ એમ કહેવાય કે ઝરફરાટ કેમ ઝાકળ આવતો હોય ઝરમર ઝરમર એની ઘોડે આવવા મળ્યું છે. થોડીક વાર ઊભા રહી એટલે એમ તો સેજ સેજ પલળવા મળી પડી. એટલા બધા ન પલળી કે નીતરવા મળી એવો અત્યારમાં વરસાદ આવે છે. પણ તોય તે ખડમાં ને એમાં હેંધે જણ લાગી જાય એટલે કાર બે જાય એટલે નીંદવાની પણ મજા ન હોય, પાણીના મોતિયા ભરાઈ જાય. અત્યારે આવા ઝરમર વરસાદ આવતો હોય તો કે નીંદવાની એવી તો મજા ન આવે, કાંઈ કામ જ ઉકલે નહીં. એવો અત્યારે સવાર સવારમાં ચાલુ થઈ જશે. ઝાખું ઝાખું દેખાવા મળ્યા હતા ને પાછળ મારવા આવે છે. મોટા બાપાના ઓલે આપણે આવતા રહ્યા એટલે આવો ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ જશે. બાવામાં તો કદાચ પાણી હજી ભરાણ હોય કે નથી ભરાણ, એટલો બધો વરસાદ એને થયો. શિવાની હાટો આપણે ઓલા ઘરે સાયકલ લઈ જવાની છે. આ ઘરે સાયકલ પડી હોય પણ શિવાની મોટા ભાગે આપણે ઓલા ઘરે જોઈએ, આ ઘરે તો હવે હોય નહીં. અને ચોમાસું છે એટલે આપણે ખાવા પીવાનું હંધું ઓલા ઘરે હોય એટલે શિવાનીની આપણે ન્યા જ રાખવી છે. તો સાયકલ એવું ના લઈ જવી. પછી શિવાની મોટી થઈ જશે પછી કે સાયકલમાં બેસે નહીં અને પછી તે મોટી થઈ જાય એટલે ઉંબળકા મારવા મળે, પછી સાયકલમાં તો રહે નહીં. પણ હજી એટલો બધો વાંધો ન આવે, થોડું ઘણું હવે ઊભા થતા ને એમ શીખે છે. ગમે કાંઈક ટેકો દેવાનું મળી જાય ને તો પછી ટેકો દઈને ઊભી થઈ જશે. કોઈ ખાટલા ફરતે હજી તો એટલી બધી ફરે નહીં, પણ થોડું ઘણું એવું કંઈક વસ્તુ હોય ને તો એના ઉપર ભાર દઈને પછી ઊભી થઈ જાય છે. ને જરાક આપણા હાથનો ટેકો આપી તો તરત જ ઊભી થઈ જાય છે. એટલે સાયકલ લેવું આપણે ઓલા કરી લેતા જઈએ. અને અત્યારે શિવાની બેન હુતા છે, જાગે ત્યારે આપણે સાયકલમાં બેહારશું. અમારે વંશભાઈ અત્યારે સરસ મજાનું લેસન કરે છે અને ફરતી બાજુ ચોપડા ચોપડા દેખાય છે. લેસન કરશો શું કરશો? હે
લેસન નહીં સાપું છું.
સાપો છો? શું સાહેબ છો? કઈ રીતે સાહેબ છો? કેમ છો?
ડાગલો.
એ કેમ સફાઈ જશે પેજમાં? પેજ શેની વાળું કર્યું?
તેલ.
તેલ વાળું પેજ કરીને પછી સાપવાનું, પછી હુકાઈ જાય ઈ
હમ.
એ હુકાઈ જાય.
બેસ તો પછી હુકાય ને એટલે કાશો કારો થઈ જાય.
એવું એવું હોય. મને તારો હેટકી આવે છે. કોણ સંભાળતું છે? વાંસે હેટકી આવે છે મને. હે, કોણ સંભાળતું છે કે તો ખરા?
મને ન ખબર.
નથી ખબર. અને વંશભાઈ અમારે આ પેજ હોય ને એને તેલ વાળું કર્યું, પછી આ ચોપડા ઉપર મૂકીને એમાં જે ચિત્ર હોય ને એ આમાં છાપે છે પેન્સિલે. એવું કરશો ને? બતાય તો કેટલું સપાણું.
સરખું ન દોરવાનું.
વંશભાઈ આવા જુગાડ કરે, અમારે દેશી જુગાડ કરે નહીં, એવો જુગાડ કરીને. આ વંશભાઈની અમારે ફાઇલ છે.
હું સાહેબ
વંશભાઈ બાજુ ફરતા ફરતા કાગળિયા હંધીકોર પડ્યા હોય અને ચિત્ર વંશભાઈ આવા કંઈક દોરે, વંશભાઈ લખેલું હોય ને ઝંડા ને એવું બધું બનાવે. ને જો ને રમત કેવી હાલે છે એને.
અને આપણને હેટકી આવતી હતી, પણ હેટકી આવતી અત્યારે બંધ થઈ ગઈ.
હોશિયાર કોઈ નથી.
થોડીક વાર હેટકી આવી, પાણી પાણી કઈ ન પીધું, નકર હેટકી આવે ને તરત પાણી પીવા જવું પડે તો હેટકી બંધ થાય. પણ આ તો પાણી પીધા વિના એમનામ જ હેટકી બંધ થઈ ગઈ. એટલે જેનું નામ લીધું હશે ને મેં, એ કદાચ મને સંભાળતા હશે. મને મનમાં એમ થયું હતું કે મારા પિયરવાળા કોઈ સંભાળતું હશે, એવું મનમાં ખાલી થયું હતું કાજે હેટકી બંધ થઈ ગઈ. એવું કહેતા હોય કે જે યાદ કરવા મળો નામ લેવીને પછી જ્યાં જેનું નામ લીધું હોય ને હેટકી બંધ થાય ને એટલે એમ થાય કે એ આપણને સંભાળતા હશે. એટલે એવું હોય કે ન હોય એ આપણને કંઈ ખબર નહીં, પણ આપણે એવું કરવીએ તારે નહીં બસ એવું હોય કે નહીં? હેટકી આવતી હોય તો નામ લેવી એટલે બંધ થઈ જાય ને, જે સંભાળતા હોય એનું નામ આવી જાય એટલે. હે હમ પાણીની મોટર આપણે અત્યારમાં ચાલુ છે અને કુંડી આખી ભરાઈ ગઈ છે.
હમ.
થોડો ઘણો શેવાળ એવું હોય ને એટલે સલકાવા દેવી, એટલે હંધો કચરો માથે હોય ને એ વયો જાય. આ બાજુ સીધો પાણી જવા જ પડ્યું છે. અને હજી આપણે મોટર તો ચાલુ જ છે, પાણી તો અહીંયા આવે જ છે. એવી કુંડી આખી ભરેલી છે. અને વરસાદ તો અત્યારે હાવ રહી ગયો અને ઢોર માલમાં તો આપણે વાસી દઉં ને એવું હંધું સવારમાં જ કરી વાળું હતું વહેલા વહેલા. અને નીણે નખાઈ ગઈ છે, નીણ કાંક ખાઈ રહેવા હતા ને આવી ગયા છે. પણ ચોમાસું હોય એટલે કિસકાણ તો કરી નાખે. અને આ બાજુ આપણે ધુહાડીને એવું કરતા હોય એટલે એક અડાઈઓ જ આપણા એક તો જગવાનું ચાલુ જ છે. આ લાકડું જાડું છે ને જગ્યા રાખે એટલે ધુમાડો થોડો થોડો થાય રાખે ને તો માખું ને મચ્છર ને એવું ઢોરને ન કવડે. તો ઝરમર ઝરમર આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને શિવાની બેનને તો આપણે મોટા બાપુને ઘરે મૂકી આવ્યા છીએ. એ ત્યાં બેઠી બેઠી રમે છે. અહીંયા આપણા ઘરે નથી રહેવું, વરસાદ ચાલુ છે ત્યાં હરફાલારે રમવું છે એટલે ત્યાં મૂકી આવ્યા. કીધું ત્યાં ભલે રમે. અને બા પડામાં ગયા હતા પણ પછી વરસાદ ને એવું આવ્યું એટલે વહી આવ્યા ને બા ખડ સોંપવા ગયા હતા. કઈ બીજું થાય એમ છે નહીં કામ ગયા હતા.
હા, બીજું આ તો કાંઈ નથી થયું.
આવો ઝરમર ઝરમર વરસાદ આવે રાખે એટલે પલળવી નહીં આમ એવા ઘડીક વાર રહી એમ તો પલળી જાય, પણ બીજું કાંઈ કામ થાય ને આમ થોડો ઘણો ગારો કરે, પણ ગારો ધોવાઈ જાય ને એટલો વરસાદ નહીં થતો. ગારો કરે ને એટલો વરસાદ આવે છે. અને અત્યારે અમે સોળી ફોલવા બી જાય છીએ. આપણે બકાલામાં સોળી લીધી હતી, હજી ઘરની તો ઉતરતી નથી, પણ વેસાતું બકાલું લીધું હતું એટલે કીધું આજે સોળીને એવું ફોલ નાખ્યું. વરસાદનું બીજું કાંઈ કામ થાય એમ નથી. અને શાકને એવું તો અત્યારે નથી બનાવવાનું, રીંગણાનું શાકને એવું આપણે બનાવી જ નાખ્યું છે, પણ આ પછી બનાવવા થાય કાલે કોરું ખાંજે કેમ બનાવવા થાય એટલે સોળી અત્યારે બેઠા બેઠા ફોલવી કીધું. વરસાદનું બીજું કાંઈ કામ થાય નહીં એટલે બા ફોલી ફોલીને દાણા એ નાખે છે. જો આટલી જ બાએ સોળી ફોલી છે. અને આમાં શું કહેવાય, ગલકા કહેવાય ને, કાંક ગલકા છે અને ભીંડો છે, આટલું બકાલું છે. ભીંડો સરસ મજાનો દેખાય છે અને ગલકા એવા એક બે વધારે કૂણા છે ને બે બે ત્રણ જેવા મોટા છે. તો ગલકાનું અસલ સરસ મજાનું શાક થાય એમ છે ને ભીંડાનું. અને તો એ તાર લીલો તાર બકાલું છે, પણ હજી કાંઈ ઘરે આપણે બકાલું થયું નથી. આ બધું વેસાતું લીધું છે. થોડાક દિવસમાં આપણે સોળી છે, ભીંડો છે, ગુવાર છે એવું થોડું ઘણું ઉતારવા મળશે, પણ હજી કાંઈ બનતું નથી આપણે ઘરે, કાંઈ ઉતરતું નથી. આ બધું આપણે વેસાતું લીધેલું છે. શિવાની માથામાં ગુલાબ નાખી દીધું છે ને એટલે એમ કરે છે. એને એમ થતું છે માથામાં કાગતો છે. હાય આંજો, ક્યાં ગુલાબ છે? આમ આમ કર, આમ આમ કર. હા લઈ લો ગુલાબ.
શિવાની, કાશીવાનો હોશિયારમાં પડી ગઈ.
વિચારમાં પડી ગઈ કે આ માથામાં વજન ક્યાંથી આવી ગયો? પછી હા હળવું હળવું હતું માથું અને ગુલાબ નાખી દીધું છે ને, ગુલાબ પણ થોડું થોડું ત્રાહું વહી ગયું છે. કોને ભાળીને એમ કરે છે? ધામા ને આમ જો. હે શિવાની, તાર ગુલાબ તો લઈ લે પણ માથામાંથી. હવે આમ તો ધામાન ફાળીને ઠેઠ કોરે વી આવી. ધામા ઉતાર અહીં કે આવવું પડે. અહીંયા છે બેન, જો આવી બેન, આવી આવી બેન ના ફાળીને એમ કરે. પણ તારું ગુલાબ અમને કેવું લાગે? ગુલાબ ત્રાહું થઈ ગયું, હરખું નાખી દીધું તું શિવાની. હવે ધામા તે એટલે તે એટલે નહીં, એને તાર પાસે આવું તું. કેવું લાગે ગુલાબ શિવાની ને? હે શિવાની, આમ રાખવાનું હોય તો આમ દેખાવ આવે સરસ. પછી આમાં માથું કરે. નિકિતા બેન શું કરે છે? તલ ખાતા હતા ને બાને હજી સોળી ફોલવાનું ચાલે. આખો દી સોળી જ ફોલી આજ તો નહીં બા. ઘડીક મૂકી દે ને પાછા નવરા થઈ એટલે ફોલવા મળવી. ને વરસાદ ને એવું તરાઈ ગયું છે એમ. બપોર પછીનો એટલો બધો વરસાદ નહીં, થોડો ઘણો બપોરે તો આવતો હતો પણ પછી હાવ રહી ગયો વરસાદ. હવે એને ટિફિન લેવા જાવ તો અમારે અંકિતાબેન સરસ મજાનું લેસન કરવા આવતા રહ્યા છે. કાકા નોસરીમાં આવતા રહ્યા, કેમ કે આપણી ઓસરીમાં તો શિવાની બેન રમણ ફમણ કરે અને લેસન તો કરવા દે નહીં. એના બેઠી છે તો એને હજી અંકિતાબેન તમને ભાડા નથી
અવાજ બોલે ને તો સાંભળી જાય.
બોલે ને તો સાંભળે છે ને એટલે આવી આવે, લેસન ન કરવા દે. આ બધું ચોપડા ને એવું બધું એને આમ પેજ આમ કરીને આમ મુઠ્ઠો વાળી દે ને તો બધું આ તોડી નાખે ને એવું કરે. એટલે અંકિતાબેનને લેસન કરવા કા નવા ઘરે જવું પડે ને કા આ બાજુ બેહવું પડે નહીં અંકિતાબેન, તો જ લેસન થવા દે. હજી તેને ખબર નથી સામે છોકરા રમે છે ને વસભાઈ એ જો મોટા બાપુનું એટલે રમે છે ને ન્યા ધ્યાન છે એટલે ન્યા જવા કરે છે બેન. હવે ધીમે ધીમે કોરે જવાની છે. ભાઈ અહીં લેસન કરે છે, હજી એને ધ્યાન નથી, નકર તો ધડા ધડ વહી આવે અહીંયા. અને અંકિતાબેન હવે દસમું ધોરણ છે એટલે આવીને તરત લેસન કરવા મળવાનું. શેનું લેસન હાલે તાર? ગણિતનું. અંકિતાબેન અમારે ગણિતનું લેસન કરે છે. નોખા નોખા વિષયનું રોજે રોજ લેસન હોય. પાકો ચોપડો હોય એવું લાગે છે કે રફ ચોપડો છે? પાકો ચોપડો છે એટલે જ ખબર પડી જાય કે ઉતારા આમાંથી ને આમાં ઉતારા મરાય છે ને આ બીજાનો ચોપડો છે ને એમાંથી આમાં ઉતારો મારે અંકિતાબેન, એટલે ખબર પડી જાય. પાકા ચોપડા અમુક લખી વાળવા ને એટલે એમ કે તાર લખાઈ જાય તો લાય મને દેજે, મારે લખવાનું છે લખાઈ જાય એવું નહીં અંકિતાબેન? તો હાલો હવે આપણે કાંઈક રસોઈની તૈયારી કરવી. સોળી તો આપણે ફોલતા હતા પણ આજે સોળીનું શાક નહીં બનાવવાનું થાય, પણ ગલકાનું શાક બનાવવાનું છે. તો હવે ફટાફટ ગલકાનું ને એવું આપણે શાક બનાવી નાખવી. તો આપણે અત્યારે ગલકાનું શાક બનાવવાનું છે એટલે ગલકા સુધારી નાખ્યા છે અને તેલ ગરમ થઈ જ જશે. હળદર નાખી દેવી અને પછી ગલકા નાખી દેવી. થોડીક વાર ઉતારી લીધું.
પછી પાછો આપણે ચૂલે મૂકી દઈશું. આપણે સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે, લોટનો પીંડો બાંધીને રાખ્યો છે અને ઘીસોડાના શાકમાં હવે નાખવાની છે છાશ. નહીં બા? ઘીસોડાના શાકમાં થોડી ઘણી છાશ નાખ્યું ને એટલે બહુ મીઠું લાગે.
ઘીસોડા નહીં,
હા, જો ગલકા ઘીવડા ને ગલકા હરખું હોય તો મને આવડી ગયું ઘીવડા, પણ ગલકાનું શાક છે.
ગલકા છે.
હજી હું જ બટકા ને એવું બધું તેલમાં નાખીને રહી તોય ભૂલાઈ ગયું નહીં બા? વઘાર કર્યો તોય ભૂલાઈ ગયું. એટલે ગલકાના શાકમાં સરસ મજાની છાશ નાખો ને તો બહુ જ મીઠું લાગે અને સારું લાગે. તો આપણે ગલકાનું શાક હજી તો આવું દેખાય છે, પણ પછી તેલમાંથી આવી જશે અને સરસ આમ આમ પઠે એવું થાય ને, આમ ખદખદી જાય, હહડી જાય ને પછી મીઠું લાગે. અને આમાં રસો બહુ ન રાખવાનો હોય ને બા? કોરમોરા જેવું કરવી ને એટલે થોડુંક મીઠું લાગે ને ભાવે. લોટને એવું હંધું આપણે જો બહુ બંધાઈ જશે ને, લોટને એવું આપણે હંધું બંધાઈ ગયું છે, પછી રોટલીને એવું ઘડવાનું થશે. તો દિયા થમવાનું ટાણું થઈ ગયું છે, દિયા થમવાનું ટાણું થઈ ગયું છે ને પાછા ઝરમર ઝરમર એમ કહેવાય કે વરસાદ ચાલુ થઈ ગયો છે. ત્યારે પાછા થોડા ઘણા છાંટા આવવા મળ્યા અને બપોર પછી થોડું ઘણા એમ કહેવાય કે નિરાંતેથી છાંટા નતા આવતા, પાછું હાવ સારું આવી જાય ને કરતા વરસાદ આવતો હોય તો ગમે તે, પણ વધારે આવે ને એ ગમે. આવા છાંટા આવે ખાલી ગારો કરે, બીજું કાંઈ ન થાય. આમ પાણી વગર ન કરે, ઝાઝું પાણી થઈ જાય એવો વરસાદ નતો આવતો. થોડા ઘણા બસ છાંટા ને એવું આવતું હતું. તો બસ હવે આપણે રોટલીને એવું બનાવવાનું છે અને બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.